નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ છ અને ધોરણ નવ. ધોરણ છ જે પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ છે પીએસઈ અને ધોરણ નવ જે એસએસસી ની પરીક્ષા જે આપી છે એની જે મેરિટ લિસ્ટ છે વિદ્યાર્થી મિત્રો ડિક્લેર થઈ ગયું છે. તો જોઈશું અહીં સૌપ્રથમ તો પીએસઈ નું જે મેરિટ લિસ્ટ છે તે તમે સંપૂર્ણ અહીં વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો. તો જે મેરિટ લિસ્ટમાં જે પણ વિદ્યાર્થીનું નામ આવ્યું છે એ વિદ્યાર્થી પોતાનું નામ આવ્યું છે કે નથી એ જાણવા માટે વિદ્યાર્થી ફટાફટ કોમેન્ટ કરો. અહીં જે આ સંપૂર્ણ પીડીએફ જે છે એ ટેલિગ્રામમાં પણ આપી દીધી છે, તમે ડાઉનલોડ કરી શકો છો વિદ્યાર્થી મિત્રો. અને તમારે જો વિદ્યાર્થી મિત્રો તમારું નામ છે કે નથી એ જાણવા માટે તમે ફટાફટ વિદ્યાર્થી મિત્રો તમારું સીટ નંબરને મોકલો, તમને વિદ્યાર્થી મિત્રો તમારું નામ છે કે નથી એ તમને જાણી આપવામાં આવશે. અહીં તમે પીએસસી નું પણ જે સંપૂર્ણ મેરિટ લિસ્ટ જોયું છે અને એસએસસી નું પણ વિદ્યાર્થી મિત્રો અહીં મેરિટ લિસ્ટ આવી ગયું છે. તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો તમારે જો મેરિટ લિસ્ટ જાણવું છે તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરો અને ટેલિગ્રામમાં પણ જોડાઈ જાઓ. આ તમને જે પીડીએફ ફાઇલ જે છે એ સંપૂર્ણ તમને ફ્રીમાં મળી જશે. તો મળીશું વિદ્યાર્થી મિત્રો આવા જ નવા વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય જય ગરવી ગુજરાત.